રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતય. નિજાશ્રિતાનાં સકલાર્થિહંતા સધર્મ ભક્તિ રવનમ વિધાતા દાતા સુખાનામ મનુષ્યશ્રિતાનામ તનોતુ કૃષ્ણ અખિલ મંગલમ નઃ. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ, સર્વ કારણના કારણ, આપણા સૌના મોક્ષદાતા પરમ કૃપાળુ ઈષ્ટદેવ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ પ્રદેશ અધિષ્ઠાતા દેવ હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના દિવ્ય રૂડા આશીર્વાદથી સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ લક્ષ્મીનારાયણ દેવની ગાદીને શોભાવતા પરમ પૂજ્યપાદ પિતાશ્રી મોટાભાઈ શ્રી, આજની આ દિવ્ય માઘ સ્નાન નિમિત્તેની સુંદર સભાની અંદર સભામાં ઉપસ્થિત અમારા બંને ચિરંજીવી બાલલાલજી મહારાજ, સભામાં ઉપસ્થિત અમારા સર્વેવાલા સંતો, પાર્ષદો, ધર્મકુળ આશ્રિત શ્રીજીને લાડીલા સર્વેવાલા સત્સંગી હરિભક્તો અને સર્વ મોક્ષ ભાગી જીવાત્માઓ, દરેકને અમારા હૃદયથી ખૂબ ખૂબ જય સ્વામિનારાયણ. આજે ભગવાન સ્વામિનારાયણની પૂર્ણ કૃપાથી દાંડીને આંગણે અતિ આનંદનો અને જીવનનો એક અમૂલ્ય અવસર એ અહીંયા ઉપસ્થિત તમામ ભક્તો જીવનમાં માણી રહ્યા છે. શાસ્ત્રોની અંદર ભગવત ભક્તિનો મહિમા એનું વર્ણન બહુ સુંદર રીતે આપણા જીવનની અંદર એની મહત્વતાની સાથે સમજાવવામાં આવ્યું છે. અનંત જન્મોથી આ સંસારની અંદર જે જીવાત્મા લક્ષ ચોરાશીના ફેરાની અંદર ભટકતો રહે છે, એ પ્રત્યેક જીવાત્માના જીવનની અંદર એક અભિલાષા હંમેશાથી રહેલી છે કે આ સંસારની અંદર આવ્યા પછી કેવી રીતે શું એવું કર્મ કરીએ, કેવું એવું કાર્ય કરીએ કે જેના કારણે કરીને અમે ભગવાન સુધી પહોંચી શકીએ. પણ આ સંસારમાં આવ્યા પછી એ પ્રત્યેક જીવ ભગવાન સુધી હંમેશા પહોંચી શકતો નથી, એના લક્ષ્ય અને મોક્ષના દ્વાર સુધી પહોંચી શકતો નથી. એની પાછળનું એક સહજ કારણ જો શાસ્ત્રોએ સમજાવ્યું છે તો આ સંસારમાં આવેલા એ જીવની અંદર જ્યાં સુધી યોગ્યતા અને પાત્રતા એ કેળવતો નથી ત્યાં સુધી એ યોગ્યતા અને પાત્રતાના અભાવે કરીને આ સંસારમાં આવીને ગમે તેટલો દાખલો જીવાત્મા કરે એ ક્યારેય પોતાની સિદ્ધિને સિદ્ધ કરી શકતો નથી. અને એટલા જ માટે શાસ્ત્રોએ બતાવ્યું છે કે આ સંસારની અંદર જન્મ જીવાત્માને મનુષ્ય દેહની પ્રાપ્તિ ક્યારે થાય છે, આ પંચભૌતિક દેહની પ્રાપ્તિ ક્યારે થાય છે, તો કે પૂર્વજન્મોના જે કર્મના બંધન છે, એ કર્મના બંધનનો લેખો જોખો જ્યારે કરવામાં આવે છે ને એમાં જ્યારે જીવાત્મા દ્વારા કરેલા સત્કર્મ છે, એ સત્કર્મની ફળશ્રુતિ એને મળે છે ત્યારે જીવાત્માને મનુષ્ય તન મળે છે. અને મનુષ્ય તનની સાર્થકતા શેમાં બતાવી? તો કીધું કે આ સંસારમાં આવ્યા પછી મનુષ્ય દેહ મળ્યા પછી જે યોગ્યતા અને પાત્રતાનો અભાવ જીવાત્મામાં હતો એ પાત્રતાની એને પ્રાપ્તિ કરાવી, એને મનુષ્ય તન આપ્યું, સાથે સમજણ આપી, બુદ્ધિ આપી અને એ બુદ્ધિના બળે કરીને પરમાત્મા તત્વને ઓળખવાની શક્તિ એને આપી, એ ભગવાનને ઓળખવાની શક્તિ આપી અને એ શક્તિના માધ્યમે કરીને જે પૂર્વજન્મના એમ કહેવાય પાપ કર્મ છે, એનાથી જાણે અજાણે થયેલા અપરાધો છે, એમાંથી મુક્ત થવાનું માધ્યમ એટલે મનુષ્ય દેહે કરીને ભક્તિના માર્ગ ઉપર શાસ્ત્રએ આપણને સમજાવ્યું છે. અને આજે આ કળિયુગના સમયની અંદર આ વાત બહુ સમજવા જેવી ને બહુ વિચારણીય આપણા બધા માટે છે કે આપણે બધા એમ માનીએ ને કે કર્મ કરીએ છીએ, એ કર્મ એનું ફળ કેવું મળે છે? તો આપણે સહજતાથી એમ વિચારીએ કે આ સંસારમાં આવીને આપણને મનુષ્ય તન મળી ગયું એટલે આપણું કર્મ પૂરું થઈ ગયું. પણ એ આપણું સત્કર્મ પણ ત્યાં ગમે ત્યારે કોઈ પણ કામ કરો ને એટલે બંને કર્મ બળતા હોય છે. આ વાત બહુ સમજો વાલા ભક્તો, કે આ સંસારમાં આવીને આપણે પાપ કર્મ પૂર્વજન્મના જે કર્મના બંધનમાંથી મુક્ત થવું છે, એ કર્મનું બંધન કયું મુક્ત થવાનું? તો કે જે પાપ કર્મ થયું છે. પણ એ પાપ કર્મના બંધનમાંથી મુક્ત થવા માટે થઈને મહેનત કરી દાખલો કરીએ ત્યારે જે સત્કર્મ કરીએ છીએ તો એ પાપ કર્મને બાળવા માટે થઈને સત્કર્મ પણ એટલો જ એનો ઉપયોગ થતો હોય છે. બરાબર? સામાન્ય રીતે સમજીએ કે આપણે જમવા બેઠા છીએ, હવે જમવા બેસીએ છીએ તો આપણે ખાવાનું સામે ખાવાનું કેટલું જોઈએ? તો કે પેટની અંદર જેટલી ભૂખ હોય, બરાબર? પેટના ખાડાને પેટની ભૂખને પૂરી કરવી હોય તો તમે જેમ જેમ અનાજ જમશો એમ એમ તમારા પેટની અંદર ભૂખ ક્ષમતી જશે, અનાજ ઘટતું જશે અને પેટની ભૂખ ક્ષમતી જશે, તમને તૃપ્તિ સુધી પહોંચાડશે. એમ કર્મનું પણ કંઈક એવું છે કે આ સંસારમાં આવીને જે કર્મ આપણે કરીએ છીએ, સત્કર્મ કરીએ છીએ, સત્કર્મ જો આપણા નિયમિત જે કર્મ છે એની અંદર આપણે ગણવા જઈએ તો એ એટલા જ થતા હોય કે જેના માધ્યમે કરીને આપણે માત્ર પૂર્વજન્મના કર્મમાંથી મુક્ત થઈ શકીએ, પાપ કર્મને બાળી શકીએ છીએ. પણ ભગવાનના ધામ સુધી જો જીવાત્માને પહોંચવું હોય, એ ભગવાનના પરમ ધામ અને ભગવાનના પરમ પદની, ભગવાનના પરમ ચરણની પ્રાપ્તિ જીવાત્માને કરવી હોય તો એની માટે થઈને આ સંસારમાં આવીને જીવાત્માએ વિશેષ ભક્તિ અને વિશેષ સત્કર્મ કરવા પડે છે. અને એવા કર્મ એ આ કળિયુગમાં આવીને કદાચ જીવાત્મા માટે શક્ય નતા, એટલે ભગવાને છે ને, ભગવાને આ લોકની અંદર અનેકો અવતાર ધારણ કર્યા.
એ અનેકો અવતારની અંદર ભગવાને જીવાત્માના મોક્ષને અર્થે અનેકો ઉદ્ધારના કલ્યાણના કાર્યો કર્યા, એને મોક્ષના માર્ગ બતાવ્યા. અને શાસ્ત્રોના માધ્યમે જોઈએ તો શાસ્ત્રોની અંદર એ મોક્ષની પ્રાપ્તિના અનેકો માધ્યમ જે બતાવ્યા એની અંદર ઘણા બધા નવધા ભક્તિ, તપ, વ્રત આદિ, ઉપવાસ આદિ ઘણા બધા એવા રસ્તા બતાવ્યા છે. એ પૂર્વજન્મના પૂર્વના જે અવતારોએ જે માર્ગ બતાવ્યા એની અંદર ભગવાન સ્વામિનારાયણના કળિયુગની અંદર અવતાર ધારણ કર્યો અને કળિયુગની અંદર અવતાર ધારણ કરી અને ભગવાને વિચાર્યું કે આ કળિયુગી સમયની અંદર, કળિયુગી વાતાવરણની અંદર રહેલો જે જીવ છે એ જીવનો ઉદ્ધાર કેમ કરીને કરશું, એ જીવને એન can પ્રકારે અમારે અમારા સુધી લાવવો છે તો એનું શું એવો માધ્યમ અમે કરીએ. તો શાસ્ત્રના મતે જોઈએ તો ભક્ત ચિંતામણીની અંદર આપણે ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી કહીએ છીએ. સર્વોપરિતા શેના માધ્યમે કરીને સમજવાની? એ સર્વોપરિતા ક્યારે સાચી જીવનની અંદર ગણી શકાય? તો માત્ર આજે માઘ સ્નાન કર્યું સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરી લીધું સર્વોપરિતા ગણાય? થાકી નથી કેમ બધા ઠર્યા નથી ને? માઘ સ્નાનનો એ આનંદ છે. હું હંમેશા કહું, માઘ સ્નાન આપણને જીવનની રીત શીખવાડે, જીવનનું હકીકત બતાવે છે કે માણસને અત્યારે સામાન્ય બધાએ ઘરે પાણી નાતા હશો, ઠંડા પાણી બધું જ બરાબર ને? પણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કેવું નીકળે? પાડોશમાં ન સંભળાય. પણ અહીંયા આજે કર્યું હશે તો હે આજે બધાને ખબર પડી હશે, કારણ કે જેમ સમુદ્રની અંદરથી એ ચમકારો ઠંડા પાણીની અંદર એક ઘડો કે એક લોટો ને એક ડૂબકી લગાવી અને શરીરની અંદર ચમકારો ચડ્યો અને પછી પરમાત્મા યાદ આવે, એ નાભીથી યાદ આવે, અંતરથી યાદ આવે, એ જ આપણી સાચી ભક્તિ કહેવાય છે. આ જીવનની કઈ કટુતા એવી છે કે આ સંસારની અંદર માણસને આ શરીરને કષ્ટ પડ્યું ને, ઠંડી લાગી, કષ્ટ પડ્યું એટલે ભગવાનનું નામ, ભગવાનનું નામ સ્મરણ આંતરનાદથી થયું, અંતરથી થયું. એમ જીવનની અંદર માણસની સમજણમાં એ અભાવ છે કે જ્યારે જીવાત્માને કષ્ટ પડે છે ને ત્યારે જીવાત્મા પરમાત્માને યાદ કરે છે, બાકી એમનો એની યાદ એને આવતી નથી. એવી પરિસ્થિતિની અંદર, એવા સમયની અંદર ભગવાને આ કળિયુગના સમયમાં આપણા બધાના મોક્ષની ચિંતા કરીને આ સુંદર સંપ્રદાયની રચના કરીને ભગવાને આ લોકમાં અવતાર ધારણ કર્યો. એ અવતાર ધારણ કરીને ભગવાને કેવા પરમાત્મા આપણને મળ્યા, તો એ ભગવાનના મહત્વને જીવનમાં સમજવાનું છે. ભગવાન મળેલા ભગવાન તત્વ, એ ભગવાન સ્વામિનારાયણની સર્વોપરિતાને સમજવાની આપણે જરૂર છે. એની માટેનું સુંદર દ્રષ્ટાંત, એક વખત મહારાજ એક ગામની અંદર સરસ મજાની સભા ભરીને બેઠા હતા. સભાની અંદર મહારાજ એમ કહેવાય કીર્તન ભક્તિ ચાલતી હતી. ભગવાન સ્વામિનારાયણે કથા વાર્તા એકદમ ત્યાં રોકાવી દીધી, કીર્તન ભક્તિ રોકાવી દીધી અને સામે બેઠેલા સંતો અને ભક્તો હતા, બધાને ભગવાને પ્રશ્ન કર્યો છે કે આ સંસારની અંદર રામ અવતાર જ્યારે થયો તો રામચંદ્રજી મહારાજ આ લોકમાં આવ્યા. એ રામચંદ્રજી મહારાજે આ લોકની અંદર આવીને રાવણ જેવા મહારાક્ષસનો વધ કર્યો, સમુદ્રની ઉપર સેતુ બાંધ્યો અને આવા દિવ્ય ભક્ત કહેવાય ભગવાનપણાના કાર્યો કર્યા, જેને કરીને આપણે એમને ભગવાન કહીએ છીએ. કૃષ્ણ અવતાર જ્યારે થયો તો કૃષ્ણ અવતારની અંદર એમ કહેવાય કે કંસરૂપી મહારાક્ષસનો વધ કર્યો, ગોવર્ધનને ટચલી આંગળી ઉપર તોડ્યો છે. આવા ભગવાનપણાના પ્રતીતિ કરાવનારા કાર્યો કર્યા છે. એટલા માટે આપણે ભગવાન કૃષ્ણને પણ ભગવાન કહીએ છીએ. મહારાજે પ્રશ્ન કર્યો કે અમે જ્યારે આ લોકની અંદર આવ્યા છીએ, અમે તો આવા કોઈ કામ કર્યા નથી, તો તમે બધાએ અમને સર્વોપરી અમને ભગવાન ભગવાન કેમ કહો છો? ત્યારે સંતો ભક્તો ક્ષણનો સમય લીધો અને ક્ષણનો સમય લઈને સંતો ભક્તોએ ભગવાનને એ વખતે ઉત્તર આપ્યો. વાલા ભક્તો, આપણી નિષ્ઠા એ ભગવાન પ્રત્યેનો નિશ્ચય કેવો હોવો જોઈએ, આપણને મળેલા એ ભગવાનની શું મહત્વતા હોવી જોઈએ, આ વાત બહુ સમજવા જેવી છે. ત્યારે સંતો ભક્તોએ એક ક્ષણનો સમય લીધો અને સમય લઈને ભગવાનને ઉત્તર આપ્યો છે. મહારાજને કીધું, મહારાજ અમે આપને સર્વોપરી કહીએ એની પાછળનું કારણ છે. મહારાજે કીધું શું કારણ છે? તો કે રામ અવતારની અંદર જ્યારે આ લોકની અંદર ભગવાન રામચંદ્રજી મહારાજે અવતાર લીધો ત્યારે એમને રાવણનો વધ કર્યો છે, એ રાવણ વ્યક્તિનો વધ થયો છે. કૃષ્ણ અવતારની અંદર જ્યારે અવતાર લીધો ત્યારે કૃષ્ણ અવતારની અંદર કંસનો વધ કર્યો છે, એ કંસ વ્યક્તિનો વધ થયો છે. પણ એ બંનેના અંતરની અંદર રહેલું જે રાવણત્વ હતું કે જે કંસત્વ હતું કે જે કુબુદ્ધિ હતી એનો વધ થયો નહોતો. પણ આપે જ્યારે આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ રૂપે આ લોકની અંદર અવતાર ધારણ કર્યો છે, આપે વગર શસ્ત્રએ આ સંસારની અંદર રહેલા જીવાત્મા પ્રત્યેક જીવના અંતરમાં રહેલો જે રાવણ અને કંસ રૂપી અંતરશત્રુ છે, વિના શસ્ત્રે આપે એનું વધ કરીને એ જીવાત્માને શુદ્ધ કર્યો છે. એટલા માટે અમે આપને સર્વોપરી કહીએ છીએ. કહેવાનો આશય વાલા ભક્તો કે આપણને એ પૂર્ણ પુરુષોત્તમ મળ્યા અને એ ભગવાને આ મોક્ષના માર્ગની અંદર ભક્તિની નવધા પ્રકારની ભક્તિ અને આદિના જે માર્ગ છે એની અંદર ભગવાને એને વિશેષ સરળ કરીને પ્રત્યેક જીવાત્મા આ સંસારનો પામરમાં પામર જીવ હોય, પતિતમાં પતિત જીવ હોય, એ જીવ પણ મોક્ષ ભાગી થઈ શકે એની માટે સુંદર આવી બધી પ્રણાલિકાઓ આપણને આપી. અને એટલા જ માટે આપણા સંપ્રદાયની અંદર મહારાજે ઉત્સવ સમયાની રેલ કરી છે. મહારાજે કીધું શાક ખાઓ તોય કલ્યાણ, નહીં લો તોય કલ્યાણ, દર્શન કરો તોય કલ્યાણ. કોઈ એવો માર્ગ માધ્યમ કે મહારાજે બાકી નથી રાખ્યું કે જેના યોગે કરીને જીવાત્મા ભગવાનની સાથે જોડાય, ભગવાનને યાદ કરી લે. ભગવાન સ્વામિનારાયણ કે તમે મને એકવાર યાદ કરો, હું દોડીને તમારું આલિંગન કરીને તમને મારા ધામ સુધી લઈ જઈશ. એવા દિવ્ય માધ્યમો ભગવાને આપણને આપ્યા છે. અને એવું જ સુંદર માધ્યમ એટલે કે આજનું માઘ સ્નાનનું માધ્યમ છે.
બાળલાલજી મહારાજે કીધું એમ શાસ્ત્રોની અંદર માઘ સ્નાનનો ખૂબ મહિમા ખૂબ દિવ્યતાથી બતાવવામાં આવ્યો છે. સત્સંગી જીવનની અંદર પણ ભગવાન સ્વામિનારાયણે ચતુર્થ પ્રકરણ 18મા અધ્યાયની અંદર માઘ સ્નાનનો વિધિ આદિ બહુ સુંદર રીતે તમને બધાને સત્સંગીઓ માટે મહારાજે એનું વિવેચન કર્યું છે. આ માઘ સ્નાનનો મહિમા, એની અંદર એના અલગ અલગ પદ્ધતિ, અલગ અલગ શાસ્ત્રોએ બતાવ્યું છે કે આ સંસારમાં કરેલી ભક્તિ, એનું મહત્વ, એની ફળશ્રુતિ જીવાત્માને અલગ અલગ સ્થાનની અલગ અલગ પ્રાપ્ત થતી હોય. મંદિરમાં ઊભા રહીને ભજન કરો એનું મહાત્મ્ય અલગ છે, નદીના કિનારે ઊભા રહીને ભક્તિ કરો એનું મહાત્મ્ય અલગ છે, તમે ગૌશાળાની અંદર ઊભા રહીને ભક્તિ કરો એની ફળશ્રુતિ અલગ છે, તમે સમુદ્ર કિનારે ઊભા રહી ભક્તિ કરો એની ફળશ્રુતિ અલગ છે. એ તમામ જે સિદ્ધાંતો છે એને મહારાજે સત્સંગી જીવનની અંદર બહુ સુંદર રીતે વર્ણન કર્યું છે. તમે બધાએ કથા વાર્તાના માધ્યમથી એને સાંભળ્યું જ હશે કે તારાની અંદર તારા સ્નાન જ્યારે કરીએ એની ફળશ્રુતિ અલગ છે, એની ફળશ્રુતિ જે સારામાં સારી ગણવામાં આવી. સૂર્ય ઉદય પછી તારા નીકળ્યા પછીના સ્નાનને એને કનિષ્ઠ બતાવવામાં આવ્યું. એમ અલગ અલગ બધા એની અંદર દાન પુણ્ય આદિ તમામના સિદ્ધાંતો ભગવાને સમજાવ્યા છે. અને તમામની અંદર મહારાજે એમાંય પાછું માધ્યમ કર્યું, બુફે લગાડ્યું. મહારાજે કીધું ઘરે કદાચ જો સમુદ્રનું સ્નાન એ શ્રેષ્ઠ બતાવ્યું, એનાથી આગળ વધો નદીનું સ્નાન, એનાથી ઉતરતું, એનાથી ઉતરતું તળાવનું, એનાથી ઉતરતું ઘરે નાવાનું, ને એમાંય માટલામાં નહીં લેવાનું. રસ્તા ભગવાને બધા આપ્યા છે. આપણે તો માત્ર નક્કી કરવાનું છે કે આપણને કયું ભાવે છે. આજનો દિવસ એ આપણા બધાની માટે કલ્યાણકારી આનંદનો એટલા માટે છે કે આજે જે ભક્તોએ અહીંયા આવીને સ્નાન કર્યું, અહીંયા આવીને ભગવાનનું સ્મરણ કર્યું છે, આ ભક્તિ સીધી ભગવાનના ચોપડે લખાણી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે જેમ આ સમુદ્રની અંદર આજે સ્નાન કર્યું એનું વિશેષતા શું કરવા છે, સમુદ્ર સ્નાનનું મહાત્મ્ય શું કરવા છે? તો કે આ સંસારની અંદર જ્યારે વર્ષા થતી હોય છે, પાણી જ્યારે આકાશમાંથી વર્ષાના રૂપમાં પડતા હોય, એના દરેક બિંદુ દરેક ઠેકાણે સરખા પડતા હોય છે. પણ આ સમુદ્ર સ્નાનની મહત્તા શું કામ છે? તો એની પાછળનું કારણ એમ સમજી શકાય કે સમુદ્ર જે છે એ તમામનો આધાર છે, એ તમામનું ભેગું થવાનું એક સ્થળ છે. કે આજે તમે બધાએ જે અહીંયા સ્નાન કર્યું છે તો આપણા કીર્તનકારો સંતોએ કીધું ને, ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી. આ જે સિદ્ધાંત છે એનું પ્રતિપાદન થાય કે આજે જે જે ભક્તોએ અહીંયા સમુદ્રની અંદર ભગવાનનું સ્મરણ કરીને સ્નાન કર્યું ને, ગંગા ગોદાવરી સરસ્વતી ઘેલા નારાયણ કુંડ ભીમકુંડ દામોદર કુંડ અલકનંદા ભાગીરથી, આ જે તમામ નદીઓના જળની અંદર સ્નાન કરવાનું ફળ મળે, આજે અહીંયાની એક ડૂબકીની અંદર એ તમામ ફળ તમને બધાને પ્રાપ્ત થયું છે. કારણ કે નદીઓ બધી જ વહે.